નમસ્કાર મિત્રો, જય માતાજી. સાબરમતી નદીના તટ ઉપર કુદરતી સૌંદર્યની વચ્ચે ઘેરાયેલું એવું સરસ મજાનું શ્રી મહાકાળી માતાનું મંદિર અહીં આવેલું છે. આ જગ્યાને મીની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે. તો આજે આપણે આવા મીની પાવાગઢ જઈ અને મહાકાળી માના દર્શન કરીશું, સાથે સર્વ ભક્તોને અહીં દર્શન કરાવીશું. મિત્રો, અત્યારે નવરાત્રિનો સમય આવી રહ્યો છે, તો ભક્તો પોતાની કુળદેવીના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. તો આજે આપણે આવા મહાકાળી માતાના મંદિરનો વિડીયો લઈને આવ્યા છીએ. જો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર અંગૂઠો દબાવી દેજો, જેથી આપણા આવા ભક્તિભર્યા વિડીયો આવે એની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળતી રહે. તો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અત્યારે આપણે આ રોડ એટલે કે ગાંધીનગર બાજુથી આવ્યા છીએ અને આ સીધો રોડ વિજાપુર બાજુ જાય છે. એટલે કે ગાંધીનગર અને વિજાપુરની વચ્ચે આ અંબોડ ગામનો આપ ગેટ જોઈ શકો છો. આ ગેટની અંદરથી આપણે મંદિર બાજુ જવાનું છે. અહીં ગાંધીનગરથી અંબોડનું તકરીબન સત્યાવીસ કિલોમીટરનું અંતર પડે છે. તો આપણે આ ગેટ અંબોડ ગામ થઈ અને મહાકાળી માના મંદિર તરફ જઈશું. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ અંબોડ શ્રી મહાકાળી માના મંદિરે. તો આપ જોઈ શકો છો કે આ જે નીચેની બાજુ રસ્તો જાય છે એ માનું જે જૂનું મંદિર છે, તો જૂના મંદિર બાજુ જવાનો રસ્તો છે અને આ જે ઉપરની સાઈડે જાય છે ત્યાં માનું જે નવું મંદિર બન્યું છે તો ઉપરની સાઈડે. તો અત્યારે આપણે પહેલે સૌથી પહેલા માના જૂના મંદિરે દર્શન કરીશું અને પછી ઉપરની બાજુ જઈશું. તો સૌથી પહેલા જૂના મંદિરે માના દર્શન કરવા આપણે જઈશું. મંદિરની બાજુમાં આપ જોઈ શકો છો કે અહીં પાર્કિંગની સુવિધા છે, ત્યાં આપ ગાડી પાર્કિંગ કરી શકો છો વિનામૂલ્યે. અહીં કોઈ પાર્કિંગનો ચાર્જ લેવાતો નથી. મિત્રો, અત્યારે આપણે ફાઇનલી મીની પાવાગઢ પહોંચી ચૂક્યા છીએ અને આપ જોઈ શકો છો કે આ જે નદી આવી રહી છે એ સાબરમતી નદી છે અને સાબરમતી નદીના કિનારા પર જ બિલકુલ મહાકાળી માનું મંદિર આવેલું છે, જે જૂનું વર્ષો જૂનું પુરાણું છે. એ મંદિર અહીં નદીના કિનારા પર આવેલું છે. તો અત્યારે આપણે મંદિરમાં જઈશું અને મહાકાળી માના દર્શન કરીશું, સાથે તમને પણ દર્શન કરાવીશું. અગર આપ મહાકાળી માના ભક્ત હોય તો કોમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ભૂલતા નહીં.
આજે રવિવાર છે અને અહીં રવિવાર અને પૂનમના દિવસે અહીં થોડી ઘણી ભીડ જોવા મળે છે. બાકીના દિવસોમાં અહીં ભક્તો થોડા ઓછા હોય છે, પરંતુ રવિવારના દિવસે તો અહીં ખૂબ સારી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે. અહીં જે આપ અગર દર્શન કરવા આવો છો તો ચોમાસા યા શિયાળાનો સમય સૌથી બેસ્ટ રહે છે, કેમ કે ચોમાસાનો જે નજારો, લીલોતરીનો નજારો છે એ ખૂબ જ અલગ પ્રકારનો છે. તો આપ અહીં ચોમાસામાં આવો તો સૌથી વધારે સારું છે. માતાજીને પ્રસાદી ચડાવવા માટે અહીંથી સુખડી મળી રહે છે. તો આપ જોઈ શકો છો કે અહીંથી પણ આપ સુખડી લઈ અને માતાના મંદિરમાં ચડાવી શકો છો. અહીં આ સુખડી ઘર છે. અત્યારે મંદિરમાં જઈ અને માતાજીના દર્શન કરીશું, સાથે તમને પણ દર્શન કરાવીશું. તો આપ જોઈ શકો છો કે અહીં આરતીનો સમય સવારે સાત વાગ્યાનો છે અને સાંજે છ કલાકે આરતી થાય છે. દર્શનનો સમય સાડા સાતથી સાંજના સાત વાગ્યા સુધી છે. તો અત્યારે આપણે માના દરબારમાં પહોંચી ચૂક્યા છીએ અને આપ શ્રી મહાકાળી માના ભક્ત હોય અને શ્રદ્ધામાં માનતા હો તો કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. દર્શન કરી શકો છો આપ મહાકાળી માના. અહીં મંદિરમાં જે પણ ભક્તો દર્શન કરવા આવે છે એમની માટે અહીં ચાની બિલકુલ ફ્રીમાં સેવા રાખેલી છે. આપ જોઈ શકો છો કે અહીં જે પણ ભક્ત આવે એ અહીં ચાની પ્રસાદી લઈ શકે છે, જેનો કોઈ પણ ચાર્જ છે નહીં. બિલકુલ માતાજીના મંદિરના ટ્રસ્ટ તરફથી ફ્રીમાં રાખવામાં આવેલી છે. તો અત્યારે આપણે જે નીચે મંદિર આવેલું છે એના દર્શન કરી લીધા છે અને હવે ઉપર જે નવું મંદિર બનાવ્યું એના દર્શન કરવા માટે ઉપર જઈશું. મિત્રો, અત્યારે આપણે ઉપરના મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને મંદિરની સામેની બાજુ આપ જોઈ શકો છો કે બાળકોને રમવા માટે અહીં ઝૂલાઓને લગાવેલા છે. તો આનંદથી બાળકો ઝૂલા ઝૂલી રહ્યા છે અને આપણે હવે મંદિરની અંદર જઈશું અને માતાજીના દર્શન કરીશું, સાથે સાથે તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો, હજુ સુધી અગર આપ લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર અંગૂઠો દબાવી દેજો, જેથી આવા ભક્તિભર્યા મંદિરના વિડીયો તમને મળતા રહે. હવે દર્શન કરવા જઈશું મંદિરની અંદર. અત્યારે આપણે શ્રી મહાકાળી માના મીની પાવાગઢ મંદિર ઉપરના મંદિરે પહોંચી ચૂક્યા છીએ અને અહીં દર્શન કરીશું અને સાથે તમને પણ દર્શન કરાવીશું. જો આપ માતાજીના ભક્ત હો, મહાકાળી માના ભક્ત, તો કોમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ભૂલતા નહીં.
અહીં જે મીની પાવાગઢ મંદિર આવેલું છે, મહાકાળી માનું મંદિર, એની સંપૂર્ણ માહિતી અહીંના જે પૂજારી બાપુ છે એમની પાસે જ આપણે સંપૂર્ણ માહિતી લઈશું. પૂજારી બાપુ, તમારું નામ શું છે?
મારું નામ દવે રજનીભાઈ. હું છેલ્લે અહીંયા બાર વર્ષથી પૂજારી તરીકે સેવા આપી રહ્યો છું.
અચ્છા, તો આપણે આ મંદિર વિશે તમે જે પણ જાણતા હોય એ આપણા સર્વ ભક્તોને જાણ કરાવશો.
આ મંદિર ગુજરાતની રાજધાની ગાંધીનગરથી સત્તર કિલોમીટર માણસા તાલુકામાં અંબોડ સાબરમતી નદીના કિરાતે કિનારે મીની પાવાગઢ તરીકે પ્રખ્યાત છે. આ મંદિર અંદાજિત સાતસો વર્ષ કરતાં પણ પ્રાચીન જગ્યા છે. જ્યારે પાવાગઢની અંદર મોહમ્મદ બેગડાનું શાસન હતું અને પતઈ રાજાનું પતન થયું ત્યારે બ્રાહ્મણો માતાજીની ત્રિશૂલ અને જ્યોત લઈ નીકળ્યા હતા અને સાબરમતી નદીના કિનારે જ્યાં ઉંબરાનું વૃક્ષ હતું ત્યાં વિશ્રામ કરવા માટે રોકાયા હતા. ત્યારથી માતાજી અહીંયા બિરાજમાન છે અને આવતા દરેક ભક્તોની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. જય માતાજી.
અહીં માતાજીનું જે ઉપર મંદિર આવ્યું છે અને મંદિરની સામેની બાજુનો આપ નજારો જોશો તો ખૂબ જ આહલાદદાયક નજારો છે, એકદમ હરિયાળી. અને અહીં આ નવગ્રહોનું મંદિર આવ્યું છે એ પણ અહીંથી ખૂબ જ સુંદર લાગે છે. સાથે સાથે નીચે નદીના કિનારે જે માતાજીનું જૂનું મંદિર આવેલું છે એ પણ અહીંથી જોવાલાયક છે, ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. અત્યારે આરતીનો સમય છે તો આપણે આરતીનો પણ લાવો લઈશું અને ભક્તોને આરતીનો પણ લાવો આપીશું. મિત્રો, આજના વિડીયોમાં તમને મીની પાવાગઢ શ્રી મહાકાળી માના દર્શન કરાવ્યા છે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પર અંગૂઠો દબાવી દેજો, જેથી આવા ભક્તિભર્યા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય મહાકાળીમાં, જય માતાજી.